અદિતિ, શું આજકાલ તું બહુ જ ખુશ દેખાય છે ને?
અરે ના યાર, હમણાં મને છે ને મારા બંને બોયફ્રેન્ડ એટલા ખુશ રાખે છે ને કે નહીં પૂછવા. I am very happy.
અરે વાહ, શું વાત કરે છે અલી, તારા બબ્બે બોયફ્રેન્ડ છે?
હા યાર, મને છે ને હમણાં મારા બંને બોયફ્રેન્ડ એટલા જલસા કરાવે છે ને, જલસા એટલે કે હું એકદમ હેપી છું. મને છે ને મારા બંને બોયફ્રેન્ડ બહુ જ પ્રેમ કરે છે, લાઈક હદથી વધારે. પણ તું બોલ, તારો કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં?
અરે ના ના, મને એવા લફડામાં પડવાનું ગમતું જ નથી. તને તો ખબર જ છે, હું સિંગલ જ સારી છું.
સારું, તું તો સિંગલ જ રહેશે. ભગવાને આટલી સુંદર લાઈફ આપી છે તો મોજ કરવાની ને.
અરે મેં તને કહ્યું ને યાર, મને આ લફડામાં પડવું જ નથી. આમાં કેટલી મુશ્કેલીઓ આવે તને ખબર છે? અને ફાલતુની સમાજમાં કેટલી ઇજ્જત જાય કે આ તો બોયફ્રેન્ડો લઈને ફરે છે. અલી, આવું બધું ન કરાય.
યાર તું તો છે ને સાવ ડરપોક છે, સાચું, ખરેખર એટલી ડરપોક છે ને.
બસ હવે તું છે ને તારું કર.
ઓકે, એ તો તારી મરજી છે. આ તો તું મારી ફ્રેન્ડ છે એટલે હું તને સલાહ આપી, બાકી it's your wish.
તારે મારી ફિકર કરવાની કોઈ જરૂર નથી. અને ચાલ હવે પાર્ટીમાં જવાનું લેટ થાય છે.
ગાઈસ ગાઈસ, પાર્ટીમાં તો મજા પડી ગઈ, પણ આ કોલેજમાં આપણું છેલ્લું વર્ષ છે.
અરે યાર, રિયલી પછી આવા દિવસો કોઈ દિવસ નહીં આવે.
હા યાર વિનય, તને ખબર છે ને આપણે છેલ્લા 2.5 વર્ષથી એકબીજાનો આટલો પ્રેમ કરીએ છીએ ને જો ને યાર, હવે તો કોલેજ પણ ખતમ થવાની છે.
જાના, તારી વાત એકદમ સાચી છે.
Thank you મારા રાજકુમાર, હો. તું પણ બહુ મોટો ખેલાડી નીકળ્યો.
હવે તારી જોડે રહી રહીને તો અમે પણ ખેલાડી થઈ ગયા છીએ.
તું જવા દે ને, તું ખાલી ખોટા મસ્કા ના મારીશ હો.
હે કે બેબી, મસ્કા નથી મારતો. જો આપણી કોલેજ ખતમ થઈ જાય ને પછી આપણે બંને મેરેજ કરી લઈશું.
ઓ, let's see.
ચાલો આપણે કોફી પીવા જઈએ.
યસ, ચલો.
યાર.
સાંભળ કંજૂસ, આજે બિલ તારે જ દેવાનું.
યા.
અરે યાર, દર વખતે બલીનો બકરો મને જ બનાવવાનો?
Yes, yes, let's go, let's go, let's go.
અરે મક્ખી choose, ક્યારેક તો કોફી પા. ચાલ.
આ સાવ. જો ભાઈ, હવે તું મને સહેજ પણ ખર્ચો ન કરાવતો.
કેમ?
આપણે અહીંયા કોફી પીવા આવ્યા ને અતિથિ રિસોર્ટમાં, હવે મારા ખીચામાં કાંઈ વધ્યું નથી.
અરે મારા બાપ, નહીં ખર્ચો કરાવો, મારે નાસ્તો નથી કરવું, એ બધું છોડ, તું મોજમાં ને?
અરે ભાઈ, હું તો મોજમાં જ છું.
હા, એ બધું છોડ બી નહીં.
હા,
હવે આગળ આપણે સ્ટડી કરીશું કે બિઝનેસ કરીશું કે જોબ કરીશું?
એ વાત તે મુદ્દાની કરી. હું વિચારું છું કે કઈ બિઝનેસ સ્ટાર્ટ કરું.
પણ કઈ સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરું ને કઈ ખ્યાલ નથી આવતો.
હા, ઇન્વેસ્ટ કરવા જેવું છે.
હમ
એ બધું છોડ, હમણાંથી તું બહુ બિઝી રહે છે ફોનમાં.
હમ
હું તને ફોન કરું ત્યારે વ્યસ્ત જ આવે છે. તે કોઈ ગર્લફ્રેન્ડ શોધી લીધી કે શું?
હા, મેં એક છોકરી સાથે ફ્રેન્ડશિપ કરી છે. મારી છોડ, તે કોઈ છોકરી સાથે ફ્રેન્ડશિપ કરી કે નહીં એ તો તું મને કે.
હા દોસ્ત, મેં એક ગર્લફ્રેન્ડ શોધી છે અને અમે બંને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. હમણાં જ લગ્ન કરવાના છીએ.
સાચે જ? કોંગ્રેચ્યુલેશન યાર, ગુડ ગુડ.
Thank you.
તો મને ફોટો તો બતાવ.
અરે ના યાર, ફોટાની કઈ જરૂર નથી. ટાઈમ આવશે ને ત્યારે હું તને બતાવી દઈશ. એનીવેઝ, તારી ગર્લફ્રેન્ડનો ફોટો તો બતાવ.
હું પણ તને ક્યારેક સમય આવશે ને ત્યારે એને સાથે હું મળાવી લઈશ.
ઓકે, ડન છે.
સારું ચલ, મારે થોડું કામ છે, હું નીકળું. અને હા, તું ચોક્કસ પાછું મને વિઝિટ કરાવજે એની જોડે.
અરે તું કેવી વાત કરે છે, તું મારી બેસ્ટી છે. હે, તને ચોક્કસ મળાવીશ.
ઓકે, Good bye.
ચાલ, મારે પણ મોડું થાય છે. By, મળીએ.
હા.
હાય નિશા.
ઓ હાય, કેમ છે?
બસ મજામાં, તું કેમ છે?
હું પણ મજામાં.
પણ નિશા, તારા મમ્મી પપ્પા ભાઈ કોઈ દેખાતો નથી?
અરે મારો ભાઈ ઓફિસે ગયો છે, મમ્મી પપ્પા અંકલની તબિયત બહુ ખરાબ છે તો હોસ્પિટલમાં એમને મળવા ગયા છે.
ઓકે, એવું છે ને. પણ તું મને અચાનક કેમ બોલાવી?
અરે યાર, આજે તો છે ને મને બહુ જ કંટાળો આવતો હતો અને સાવ કંટાળી ગઈ હતી, બોર થતી હતી, એટલે મેં કીધું લાવ તને ફોન કરીને બોલાવી લઉં, થોડો ટાઈમ પાસ પણ થઈ જશે.
સારો કર્યો.
કેમ આજે આમ તું બહુ ટેન્શનમાં લાગે છે? કઈ પ્રોબ્લેમ થયો છે?
અરે યાર નિશા, તને શું કહું, હું મારા બંને બોયફ્રેન્ડને છે ને મેરેજ કરવાનું પ્રોમિસ આપ્યું છે અને હું બંનેને બહુ જ પ્રેમ કરું છું. અને ઇનફેક્ટ you know કે બંને સારા મિત્ર છે. હું તો એમ વિચારું છું કે અગર બંને વચ્ચે કોઈ ફાઇટ ના થાય તો બહુ સારું યાર.
જોયું ને, તારા લવમાં લોચો પડ્યો ને? મેં તને પહેલા જ ના પાડી હતી કે તું આ રીતે બબ્બે બોયફ્રેન્ડ લઈને ના ફર, તો પણ તું નહીં સમજી. હવે આવ્યો ને વાંધો.
નિશા, તારી વાત સરખી છે, પણ હું અત્યારે એટલી ખરાબ રીતે ફસાઈ ગઈ છું કે તને શું કહું યાર.
કઈ વાંધો નહીં, તું ટેન્શન ના લે. હવે તારા બે બોયફ્રેન્ડના લીધે પ્રોબ્લેમ આવી છે તો કોઈ પણ એકને આપણે સમજાઈ લઈશું, અને જો સમજી જશે ને તો આ ગંભીર બાબતનો સોલ્યુશન પણ આવી જશે. એટલે તારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. ઓકે?
નિશા, બંનેને પ્રેમ કરતા તો પ્રેમ કરાઈ ગયો છે, પણ હવે બંનેમાંથી કોઈ એકનો તો મારે ફેસલો કરવો જ પડશે. આ તો મારા માટે બહુ મોટી મુસીબત થઈ ગઈ છે યાર.
કઈ વાંધો નહીં, તું ટેન્શન નહીં લે. હવે એક કામ કર, તારા બંને બોયફ્રેન્ડને બોલાવ, આપણે ગાર્ડનમાં મળીએ અને બેઉમાંથી કોઈ પણ એકને સમજાવીએ, કંઈક ને કંઈક રસ્તો તો નીકળશે જ ને હવે.
<laughs> Thank you so much, Nisha. Either હું તો બહુ જ ખરાબ રીતે ફસાઈ ગઈ છું.
કઈ વાંધો નહીં, તું ટેન્શન નહીં લે, બધું સરખું થઈ જશે. ઓકે, ચલ હવે.
આ છોટું બિચારાને પગાર કરી દેવો પડશે. આ વિની ક્યાં રહી ગયો? સારી ચા બનાવે છોટું.
Hi bro, WhatsApp.
હાય, એટલી બધી વાર લાગે? શું
ના યાર, થોડો કામમાં હતો એટલા માટે.
ચા ઠંડી થઈ જશે.
એ તું કે પેલા,
છોટું, છોટું નાથની ચા પી.
તું પેલા કે એકદમ મજામાં છે ને ભાઈ?
હું તો મોજમાં જ હોય ને, મને શું થાય? સાંભળ, તું તારી ગર્લફ્રેન્ડ નો ફોટો પણ ના બતાવ્યો અને તું મળવાની વાત કરતો હતો કે વિઝિટ કરાવીશ, શું થયું એનું?
તું પેલા મને એ કે મને તારા ઘરે કેમ બોલાવ્યો?
મને એમ થયું કે તારી ગર્લફ્રેન્ડ મારા ઘરે મળવા આવશે, વિઝિટ કરાવવાનો છો એટલા માટે. That's it.
હમ હમ હમ
પણ હવે છે ને તું ઘરે મળવા ના લાવતો, કેમ કે મમ્મી પપ્પા પણ હશે, પેરેન્ટ્સ પણ હશે.
અચ્છા,
તો આપણે એક કામ કરીએ, ગાર્ડનમાં મળી લઈએ.
એ વાત સાચી છે.
હા, તો ગાર્ડનમાં જઈએ, હે ને?
શ્યોર શ્યોર.
હા ચાલ.
ચાલ.
અદિતિ, બોલાવ ને યાર તારા બોયફ્રેન્ડને, ક્યારના અહીંયા ઊભા છે.
અરે યાર નિશા, તું 5 મિનિટ તો વેઇટ કર, એ આવતો જ હશે.
તું સમજ, મારી મમ્મીના કેટલા ફોન આવે છે, એ મને ખીજવાશે ને તો મારી વાટ લાગી જશે.
નિશા, તું મારા માટે આટલું નહીં કરી શકે? જસ્ટ 5 મિનિટ યાર, પ્લીઝ પ્લીઝ.
ઓકે, હવે તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે એટલે તારા માટે 5 મિનિટ રાહ તો જોવી જ પડશે ને.
Thank you. અરે વિનય, સોહમ, તમે બંને અહીંયા?
અરે હું તો મારી ગર્લફ્રેન્ડને મળવા આવ્યો હતો.
એટલે અદિતિ તારી પણ ગર્લફ્રેન્ડ છે?
ખાસ તો અદિતિ ને અમે બંને ઘણા સમયથી Love કરીએ છીએ અને અમે બંને મેરેજ કરવાના છે. એ બધું છોડ, તું તો ક્લાસની ટોપર પટાઈને ચાલ્યો ગયો. હા, શું વાત છે ભાઈ?
ના હો ભાઈ, હું પણ અદિતિને પ્રેમ કરું છું અને અદિતિએ મને લગ્નનો વાયદો પણ આપ્યો છે.
દોસ્ત, તે આ શું કર્યું? પ્રેમ કરવો એ કોઈ ગુનો નથી, પણ આ બે બે વ્યક્તિઓ સાથે પ્રેમ કરીને એ લોકોની લાગણી દુભાવવી એ બહુ મોટી ભૂલ છે. આવી ભૂલ તારે નહોતી કરવી.
અદિતિ, તે પણ મારી જોડે લગ્નનો વાયદો કરીને દગો કર્યો છે. જી કરે છે એક કાન પટ્ટાની આપી દઉં.
એ મારવાની વાત તો કરતો જ દેવો, દોસ્તી દોસ્તીની જગ્યાએ. અને અદિતિ, તું પણ સાંભળી લે, મારે તારી જોડે લગ્ન નથી કરવા. તું વિનય જોડે લગ્ન કરજે ને ખુશ રહેજે.
Soham, thank you so much કે તે મને આ બહુ મોટી મુસીબતમાંથી બહાર કાઢી.
વાહ દોસ્ત, તે દોસ્તી માટે સારું બલિદાન આપ્યું. દોસ્તી માટે તે પ્રેમને બલિદાન કર્યું. ખરી દોસ્તી નિભાવી છે હો મારા દોસ્ત.
વિનય, હું તારો પાકો મિત્ર છું, તો પ્રેમનું બલિદાન તો હું દઈ જ શકું. અને હા, આજથી તમે બંને જોડે રહેજો, એકબીજાનો સાથ ક્યારેય છોડતા નહીં. હા, હું બહુ જ હેપી છું અને હું જાઉં છું.
સોહમ, એક મિનિટ, મારે તને કંઈક કહેવું છે.
હા બોલ. બોલ.
તારી સમર્પણની ભાવના અને જતું કરવાની લાગણી એ મને બહુ ઇમ્પ્રેસ કરી છે. મને પણ હવે તારાથી પ્રેમ થઈ ગયો છે. પ્લીઝ તું મને સ્વીકારી લે ને, મને ના ન પાડતો.
અરે વિચારવું પડે, તું ક્લાસની ટોપર છો. સાંભળ વિન્યા, ક્લાસની ટોપર લાવ્યો છે તારો ભાઈ. હા, અમે બધા બહુ જ ખુશ છીએ.